જય સચ્ચિદાનંદ. આપણે ભારતમાં આવેલા બાર જ્યોતિર્લિંગના નામ આપણે સાંભળીએ કે કયું જ્યોતિર્લિંગ કઈ જગ્યાએ આવ્યું છે એ આપણે જાણીએ. એમાં બાર જ્યોતિર્લિંગમાં ભારતની અંદર એમાં ગુજરાતમાં બે જ્યોતિર્લિંગ છે. તો આપણે પહેલેથી આપણે નામ સાંભળીએ કે કયા રાજ્યમાં કયું જ્યોતિર્લિંગ આવ્યું છે. તો કે મધ્યપ્રદેશમાં ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ આવ્યું છે. મધ્યપ્રદેશમાં બીજું મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ આવ્યું છે. ગુજરાતમાં સોમનાથ જ્યોતિર્લિંગ, આંધ્રપ્રદેશમાં મલ્લિકાર્જુન, ગુજરાતમાં નાગેશ્વર જ્યોતિર્લિંગ, મહારાષ્ટ્રમાં ભીમાશંકર જ્યોતિર્લિંગ, ઉત્તર પ્રદેશમાં વિશ્વનાથ જ્યોતિર્લિંગ, તામિલનાડુમાં રામેશ્વર જ્યોતિર્લિંગ, મહારાષ્ટ્રમાં વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, મહારાષ્ટ્રમાં ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, ઉત્તરાખંડમાં કેદારનાથ જ્યોતિર્લિંગ અને મહારાષ્ટ્રમાં ધુણેશ્વર જ્યોતિર્લિંગ. આ બાર જ્યોતિર્લિંગ આપણે ભારતમાં આવેલા છે, પ્રખ્યાત છે. તે બારે બારના નામ આપણે આપ્યા.